ભાઈ, જ્યારે કોઈ એક વિચાર મારા મગજમાં આવે ને ત્યારે મને થાય કે ચલો તમારા જોડે હું શેર કરું છું. અને અત્યારે ઇન્સ્ટન્ટ મારા મગજમાં એક વિચાર આવ્યો તો કીધું ચલો હું તમને શેર કરું કે તમે ક્યારે વિચાર્યું છે કે ભાઈ ભગતસિંહ તો એક બ્રાહ્મણ હતા અને એમના જે મમ્મી પપ્પા હતા એ તો ભગવાનમાં બહુ માનતા હતા, તો પછી ભગતસિંહ નાસ્તિક કેમ બન્યા? શું એવું હતું કે પોતે ભગવાનમાં માનતા નતા? તો ના ભાઈ, એવું નહોતું. પોતે પણ ભગવાનમાં માનતા હતા, પણ પોતે નાસ્તિક એના માટે બન્યા કે પોતે લોકોને એવું સમજાવવા માંગતા હતા કે ધર્મ એ પર્સનલ વસ્તુ છે અને તમારે બહાર લાવવાની કોઈ જરૂર નથી ભાઈ. જો એક આપણે વેપારી અને મારાથી જેટલા પણ મારા જોડે જે ઓડિયન્સ જોડાયેલી છે એ દરેક વ્યક્તિ એ બિઝનેસ કરે છે અથવા કરવા માંગે છે, એટલે આપણે બધા વેપારી થયા. તો આપણા માટે કર્મ એ સૌથી મોટા મોટો ધર્મ છે. ધર્મ સેકન્ડમાં આવે, પહેલું આપણું કર્મ, આપણે જે કર્મ કરીએ છીએ આપણા માટે પ્રાયોરિટી આપણી ફેમિલી અને આપણા માટે આપણે પોતે ખુદ હોવો જોઈએ. તો જો આપણે એક વેપારી બનવું હોય અને એક વેપારીની સાચી ઓળખ એ છે કે સમાનતા રાખે. હવે તમે એવું વિચારો કે હું બ્રાહ્મણ છું, હું રાજપૂત છું, હું પટેલ છું, આ વ્યક્તિ આમ ના થવું પડે, આ વ્યક્તિ પાણી ના પીવું પડે વગેરે વગેરે, તો એ પેલી મેન્ટાલિટી તમારા મગજમાં તમારે કાઢવી પડશે ભાઈ. પછી તમે તમારો વેપાર ચાલુ કરી શકશો. અને સીધી વસ્તુ છે કે ભાઈ ચીન આપણા દેશ કરતાં પછી આઝાદ થયું, તો ચીન આટલો આગળ કેમ છે? તો ત્યાં ગવર્મેન્ટે રૂલ બનાવેલો છે કે ભાઈ ધર્મ એ પ્રાઇવેટ વસ્તુ છે, એ તમારે શેર કરવાની જરૂર નથી. અને અત્યારે પણ જ્યારે કોઈ તમે બહાર આ તહેવારોમાં એ જે લીગલી બહાર જે ઉત્સવો ઉજવે છે એ વસ્તુ બે નંબરની છે. બાકી એ લોકો બહારે આવીને એવી રીતે બધું કરતા નથી ભાઈ, રેલીઓ નથી કાઢતા ધર્મ માટે. ત્યાં આગળ બધું સ્ટ્રિક્ટ નિયમો છે અને એના કારણે દેશ આગળ છે. કારણ કે જ્યારે તમે ધર્મથી ઉપર વિચારશો ને, જ્યારે ધાર્મિક વાતોથી જ્યારે ઉપર વિચારશો ત્યારે જ કંઈક નવું ક્રિએટિવ કરી શકશો. અત્યારે તમે વિચાર કરો, તમે ઇન્સ્ટાગ્રામ જુઓ, ફેસબુક જુઓ, ટીવી જુઓ, ન્યૂઝ જુઓ, ક્યાં ને ક્યાં 50% ન્યૂઝ શું હશે? ધર્મ રિલેટેડ, હિન્દુ મુસ્લિમ, બ્રાહ્મણ રાજપૂત, પટેલ દલિત, મતલબ વગેરે વગેરે. અને એમ આખી પોલિટિક્સનો ખેલ છે. તમે જ્યારે આ સમજી જશો ને કે આ દરેક વસ્તુ પોલિટિક્સનું એક પોલિટિક્સ એના ઉપર ઊભી છે ભાઈ. તમારે અત્યારે એક પોલિટિક્સમાં આગળ જવું હોય તો તમારે એક ધર્મને પકડીને બેસવું પડશે, તમારે જ્ઞાતિને પકડીને બેસવું પડશે. હે, માની લો કે હું મારો કોઈ એરિયા છે અને અહીંયા પટેલ સંખ્યા વધારે છે અને હું પટેલ હું, તો હું પટેલ પટેલ કરીશ, કારણ કે મને ખબર છે કે હું પટેલ પટેલ કરીશ તો જ મને વોટ મળશે. આ સિસ્ટમ થઈ ગઈ છે. તો આ વસ્તુને સમજો કે પોલિટિક્સવાળા તો એમનો ધંધો છે, એટલે એ લોકો ધર્મને વધારે ઇમ્પોર્ટન્ટ આપે છે, જ્ઞાતિને વધારે ઇમ્પોર્ટન્ટ આપે છે. પણ આપણે એક વેપારી છીએ, તો આપણા માટે હરેક વ્યક્તિ સમાન હોવો જોઈએ ભાઈ. પહેલી પ્રાયોરિટી તમારી એ હોવી જોઈએ કે કોઈ પણ જ્ઞાતિનો હોય આપણે ભાઈ માનવાનો, નાની ઉંમરનો હોય તો દીકરો માનવાનો, પણ ભાઈ એ જ્ઞાતિવાળી વાતો વચ્ચે આવી ન જોઈએ ભાઈ. તો આ વસ્તુ સમજી લો અને આપણો બિઝનેસ સારામાં સારો ચાલશે ભાઈ. પહેલાં તો નીતિથી ચાલજો અને બીજું વારું જ્ઞાતિવાદ ના હોવો જોઈએ, ધર્મવાદ ન હોવો જોઈએ, ત્યારે જ આપણે આગળ વિચારીશું, કંઈક નવું ક્રિએટિવ કરી શકશું. બીજો કોઈ જ્યારે પણ મારા મગજનો થોટ આવશે તો હું આ રીતે તમને કહેતો રહીશ. બાકી કમેન્ટ સેક્શનમાં જણાવો, તમારો કોઈ પણ વિષય ઉપર કન્ટેન્ટ જોઈતો હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના પર નેક્સ્ટ કન્ટેન્ટ બનાવીશું. Thank you.